Surat શહેરના limbayat વિસ્તારમાં આવેલ 36 જેટલા જર્જરિત આવાસોને પાલિકાએ નોટિસ આપી. Surat મહાનગરપાલિકા દ્વારા કમરૂનગરમાં જર્જરિત આવાસોને તાત્કાલિક ખાલી કરવા માટે Surat મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. બિલ્ડિંગના સ્ટ્રક્ચરના ભાગમાં સળિયા કોન્ક્રીટથી છૂટા પડી ગયા છે. અલગ અલગ બીમ કોલમમાં તિરાડ પડવાથી નોટિસ આપવામાં આવી. પાલિકા દ્વારા નોટિસમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વારંવાર નોટિસો આપવા છતાં સ્થાનિકો આવાસોને ખાલી નથી કરી રહ્યા, માટે હવે નોટિસ આપ્યા પછી સ્થાનિકો સ્વૈચ્છિક પોતાની રીતે બીજી જગ્યાએ સ્થળાંતર કરી લે અને જર્જરિત આવાસને ખાલી કરી દે. તેમજ લોકોને અપીલ પણ કરી છે કે જાનમાલનો ખતરો છે, માટે જેટલું બને એટલું સ્થળાંતર કરી લે. આ સાથે આવા જર્જરિત આવાસો પાસેથી ન નીકળે, જાનનો ખતરો છે, માટે લોકોને ત્યાંથી ન નીકળવા માટે અપીલ પણ કરાઈ. Bureau report, Daily India TV, Surat.